દેશ વિદેશમાં પ્રખ્યાત કચ્છની કેસર કેરીની સિઝન શરૂ થઈ છે. અંજાર એપીએમસીમાં પ્રાઇવેટ મેંગો માર્કેટમાં કચ્છી કેસરની ધૂમ આવક સાથે વેપારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. અંજાર મેંગો માર્કેટમાં વેપાર કરતા સહદેવસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે અંજારમાં હાલે દરરોજ પચાસથી સાઠ હજાર બોક્સ જેટલી આવક થઈ રહી છે. આ વર્ષે કચ્છી કેસર કેરીનો પાક અને ગુણવત્તા સારી હોવાથી ખેડૂતોને સારા દામ મળી રહ્યા છે. અંજારમાં હાલે ભારતભરમાંથી મેંગો જ્યુસના વ્યવસાયકારો અને ફેક્ટરીઓવાળાઓની સારી ઘરાકી જોવા મળી છે. અંજારની મેંગો માર્કેટમાં પાકી કેરીના ભાવ રૂપિયા પચાસથી એંસી છે, જ્યારે કાચી કેરીના ભાવ સાઠથી એકસો ત્રીસ સુધીના ચાલી રહ્યા છે. જથ્થાબંધ સાથે છૂટક ઘરાકી પણ સારી હોવાનું તેમણે જણાવ્યું હતું.
અંજાર મેંગો માર્કેટ અત્યારે કેરીની સિઝન ફૂલ ચાલુ છે. અંજારની માર્કેટમાં ઓછામાં ઓછી પચાસથી સાઠ હજાર બોક્સની આવક છે અને આ ફેરે વાતાવરણ સારું રહેતા ખેડૂતોને સારી એવી આવક થશે અને દેવી પૂજક સમાજના લોકો જે પણ ખેડૂતોની વાડીઓ રાખે છે એ લોકોને પણ સારો એવો નફો મળશે એવી આશા છે.
અત્યારે માર્કેટની અંદર કેસર કેરીની પચાસથી સાઠ હજાર બોક્સની આવક છે. શરૂઆતમાં જ્યારે સાયક્લોનનું વાતાવરણ હતું ત્યારે થોડી જાજી પાંચથી દસ ટકા નુકસાન થઈ છે. ત્યારે પણ મેં કીધેલું હતું કે જો સાયક્લોનને વાતાવરણમાં કાંઈ ફેરફાર નહીં થાય તો કચ્છની અંદર કેસર કેરીનો પાક બચી જશે અને એવું જ પણ થયું. કચ્છમાં કેસર કેરીનો પાક બચી ગયો છે. એના માટે કચ્છથી બહાર, આઉટ ઓફ કચ્છથી, સૌરાષ્ટ્રમાં, ભારતભરમાંથી બહારના આ ફેક્ટરીવાળા જે એક્સપોર્ટ કરે છે, આ ફેક્ટરીમાં જે જ્યુસ, એ લોકોની બધી અત્યારે અહીંયા ઘરાકી સારી એવી નીકળી છે અને ખેડૂતના પણ પૈસા એકદમ સારા થાય છે.
રોજના કેટલા બોક્સ આવે છે?
રોજના અંજારની માર્કેટની અંદર, મેંગો માર્કેટની અંદર ચાલીસથી પચાસ હજાર બોક્સની આવક છે.
અચ્છા, ભાવ બરાબર?
ભાવ અત્યારે પચાસથી કરીને એસી રૂપિયા સુધી પાકી કેસર વેચાય છે અને સાઠથી કરીને એકસો વીસ ત્રીસ સુધી કાચી કેસર વેચાય છે.